પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં ભુરાવાવથી લાલબાગ બસ સ્ટેશન સુધી તાજેતરમાં બનાવવામાં આવેલા નવા ઓવરબ્રિજની સ્થિતિ ચિંતાજનક બની છે. વરસાદને કારણે બ્રિજ ઉપર મસમોટા ખાડા પડી ગયા છે, ત્યારે ગોધરા શહેરના સામાજિક કાર્યકર્તા સંજય ટહેલ્યાનીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર બ્રિજના નિર્માણમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે. આ કારણે વરસાદમાં જ બ્રિજની હાલત બગડી ગઈ છે. આવેદનપત્રમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ નવા બ્રિજની બાજુમાં આવેલો વર્ષો જૂનો ઓવરબ્રિજ આજે પણ સારી સ્થિતિમાં છે. આ બાબત નવા બ્રિજના નિર્માણમાં થયેલા ભ્રષ્ટાચાર તરફ આંગુલી નિર્દેશ કરે છે અને સામાજિક કાર્યકર્તાએ બ્રિજનો ટેન્ડર મેળવનાર કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગણી કરી છે. હાલમાં આ બ્રિજ ઉપરથી પસાર થતા નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને સામાજિક કાર્યકર્તા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.